નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. સૌનું સ્વાગત છે અમારી YouTube channel DK education પર. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર GSRTC દ્વારા જે એસટી ડ્રાઈવરની જે પરીક્ષા લેવામાં આવે તે લેખિત પરીક્ષા, તેનો હમણાં ટૂંક સમયની અંદર એટલે 2 દિવસ પહેલાં જે રિઝલ્ટ જાહેર કરવામાં આવે છે કે કોને કેટલા માર્ક્સ આવ્યા તે વિશેનું એક રિઝલ્ટ જાહેર થયું હતું. તો તેની અંદર માર્ક્સના આધીન તો મિત્રો આજે ડ્રાઈવરનું જે મેરિટ પણ જાહેર થઈ ગયું છે કે જે 9248 જગ્યાઓ માટે જેને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જે ઉમેદવારોને બોલાવવાના છે એમના માટે જે કટ ઓફ કહેવાય કે કેટલા માર્ક્સ સુધી મેરિટ અટકશે તેનું એક વેઇટિંગ લિસ્ટ એટલે કે મેરિટ લિસ્ટ જાહેર થયું છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો આમ તો ખાસ મિત્રો બધાને એવું જ હતું કે 1, 2, 3વાળા ત્રણ જે માર્ક છે એમને પણ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવશે. મેં મારા વિડીયોની અંદર પણ ગયા વિડીયોની અંદર પણ મેં પણ એવો મારો વિડીયો બનાવ્યો હતો કે ઓછામાં ઓછા 15 માર્ક્સ સુધી, 15 માર્ક્સથી ઉપરલાને બોલાવશે એવું હતું. પરંતુ ઘણા બધા ઉમેદવારોને એવી આશા હતી કે જો 0, 1, 2 કે 2, 3 ગુણ હોય એમને પણ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવી લેશે, આવી બધાને ઘણા બધાને આશા હતી. પરંતુ મિત્રો જે આ મેરિટ લિસ્ટ જાહેર થયું છે તેના આધારે હું તમને જણાવી દઉં કે ઓછામાં ઓછા 14 માર્ક્સવાળા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે સિલેક્શન થયું છે. તો ખાસ આપણે જોઈ લઈએ કે જો સૌથી વધારે માર્ક્સ જો તમે પ્રથમ નંબર પર કે જેનું મેરિટ લિસ્ટની અંદર પહેલું નામ છે એમને 72.75 માર્ક્સ છે. તો આવી રીતે ઘણા બધા ઉમેદવારોને સારા એવા માર્ક્સ આવ્યા છે. તો તે માર્ક્સને આધીન જે આપણો મેરિટ છે GSRTCનું તે 14 માર્ક્સ સુધી અટક્યું છે. તો જ્યાં પીડીએફની અંદર જે સંપૂર્ણ મેરિટ ટકાવારી બતાવે છે કે કેટલા સુધી અટક્યું છે અને કેટલા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવે છે તે પણ ખાસ જોઈએ. તો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો જે મેં તમને ડિસ્પ્લે પર જે ડ્રાઇવિંગ માટેનું જે મેરિટ લિસ્ટ છે તે તમને દેખાતું હશે. તો જે ફર્સ્ટ નંબર પર છે તે ઉમેદવારને 72.75 માર્ક્સ છે. ઘણા બધા એવા ઉમેદવારોના સારા માર્ક્સ છે, 62 છે, 60 છે, 59 છે, 55 છે, 53 છે, 50 છે. આવા ઘણા બધા એવા સારા માર્ક્સ સાથે ઘણા બધા ઉમેદવારોનો અહીં તમને દેખી શકો છો. તો આમ તો ખાસ જોઈએ તો આખે આખું પીડીએફ તો હું તમને બતાવી ન શકું, કેમ ઘણા બધા 9000 રૂપિયાના ઉમેદવારોને મેરિટ રીતે જાહેર થયા છે. તમે GSRTCની જે વેબસાઇટ છે તેના પરથી તમે આ પીડીએફ જોઈ શકો છો. તે મેરિટના આધારે તમારે મેરિટની અંદર કેટલા માર્ક્સ છે તેના વિશેની તમે તમારી સંપૂર્ણ વિગત આ મેરિટ લિસ્ટના આધારે તમે જોઈ શકો છો. તો આમ તો જોઈએ તો ઘણા બધા કે સમથિંગ 30થી 40 વચ્ચે ઘણા બધા ઉમેદવારો છે. 25થી 40 વચ્ચેના જે માર્ક્સ કહેવાય તે રીતે ઘણા બધા ઉમેદવારોને આ 25થી 40 વચ્ચેના માર્ક બતાવ્યા છે. તો ખાસ આપણે છેલ્લે છેલ્લો જોઈ લઈએ કે ક્યાં સુધી કેટલા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે, એટલે જ્યાં મિત્રો ડિસ્પ્લે પર તમને રેડ લાઇટ દેખાય છે તેમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે એમનું સિલેક્શન થયું નથી, પરંતુ વેઇટિંગની અંદર એમને બોલાવી શકે છે. વેઇટિંગમાં એમની આશા રહી શકે. એમના કારણે મેરિટ લિસ્ટની અંદર કે જે આ રેડ લાઇટ બતાવે છે તે બધા વેઇટિંગની અંદર જાહેર થઈ શકે કે જો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે કોઈ ઉમેદવાર હાજર ન થાય, કોઈ ઉમેદવારને ડ્રાઇવિંગની અંદર જવાની ઈચ્છા ન હોય, ખાલી આપવા ખાતર પરીક્ષા આપી હોય અને હવે સારા માર્ક્સ પાસ થઈ ગયા હોય, તો તેવા ઉમેદવાર જો ડ્રાઇવિંગ ટેસ્ટ ના આપે તો જે આ રેડ લાઇન તમને જે કલર દેખાય છે એ ઉમેદવારોને એના ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવી શકે છે. એના માટે આ બધા ઉમેદવારોને રેડ કલરની અંદર બતાવવામાં આવે છે. અહીં જો પિંક કલર બતાવવામાં છે, આને આવા ઉમેદવારોની ખાસ સંભાવના રહી શકે છે કે 9373 સુધી જે આ પિંક કલર બતાવે છે, જે 14 માર્ક્સવાળા છે, આ ઉમેદવારોની વેઇટિંગની અંદર સંભાવના રહી શકે છે, એટલે એને પિંક કલરની તમને બતાવ્યું છે. પરંતુ ખાસ આપણે ગ્રીન કલરની વાત કરવામાં આવે તો ગ્રીન કલર જે ઉમેદવારનું સિલેક્શન થઈ ગયું છે તેને સુધી આપણે લાસ્ટ નંબર એક દેખી લઈએ કે જો 9248 કે જે આ રાહુલ કુમાર લક્ષ્મણભાઈ ખરાડી છે, એમના જે 14 માર્ક્સ છે, એમની છેલ્લું જે 9248માં નંબર પર એમનું સિલેક્શન થઈ ગયું છે. તો આમ ઉમેદવાર મિત્રો જે 4000 આસપાસ જે જગ્યાઓ હતી તેને આધીન જે આ 9248 ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવ્યા છે તે મેરિટ આધીન અહીં તમને બતાવ્યું છે. તમે તમારું મેરિટ જોઈ શકો. ખાસ તો તમે બધાને રિઝલ્ટ તમે જોઈ લીધું છે, એટલે 14 માર્ક્સ સુધી તમારું સિલેક્શન આની અંદર થઈ ગયું છે. બાકી જે આ બીજા બાકીના જે 14 માર્ક્સવાળા છે, તો હું તો વીડિયો તમને જણાવી દઉં એટલે તમને ખબર પડી જાય કે કોઈને 14 માર્ક્સ આવ્યા હોય તો તેમનું સિલેક્શન થયું છે કે નહીં. તો અહીં જો આ 14 માર્ક્સવાળા જે ઉમેદવારો છે તે તમારું નામ પીડીએફની અંદર જોઈ શકો છો કે આ જે બધા ઉમેદવારો છે એમને પિંક કલરની દર્શાવવામાં આવે છે કે જેથી તે વેઇટિંગની અંદર એમનું નામ આવી શકે છે, એટલે એમની આ સંભાવના રહી શકે. બાકી જે રેડ કલરની અંદર બતાવવામાં આવે છે તેની સંભાવના ઘણી બધી બિલકુલ ઓછી છે કે તેમનું લગભગ એમનું નામ આવશે જ નહીં એવું 100% કહી શકાય, કેમ કે પિંક કલરવાળા પણ ઘણા બધા એવા 14 માર્ક્સવાળા ઉમેદવારો છે, એટલે છેલ્લે સુધી 14 સુધીનો સંભાવના રહી શકે. અને બાકી તો 9248 જે ઉમેદવારો બોલાવ્યા છે એમનું સિલેક્શન પાકું થઈ ગયું છે અને ટૂંક સમયની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. કોલ લેટર દ્વારા એમને જાહેર કરવામાં આવશે અને તે ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકશે. તો ખાસ ઉમેદવારો મિત્રો, હવે જે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જેનું સિલેક્શન થયું તેમને ડ્રાઈવર જે એસટી ડ્રાઇવિંગ માટેની જે પ્રેક્ટિસ છે તે તમે ચાલુ કરી દેજો, જેથી તમારું સિલેક્શન ડ્રાઇવિંગ ટેસ્ટની અંદર થઈ જાય અને તમે જે ગવર્મેન્ટ જોબ લેવાની તમારી જે ઈચ્છા છે એ ઈચ્છા તમે પૂર્ણ કરી શકો છો. તો બસ મિત્રો, આજે આપણે વિડીયોની અંદર મેરિટ લિસ્ટ વિશેની વાત કરી. ફરી કોઈ નવો ન્યૂઝ હશે, કોઈ અપડેટ હશે તો ફરી એક નવા વીડિયો સાથે મળીશું. વીડિયો ગમી હોય તો વિડીયોને શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા અપડેટ તમને મળી રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતાજી.